Hello friends, how are you? Myself Ashok, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા જે પ્રકરણ નંબર નવ નું ખાતાવહી અને ખતવણી. આજે જોવાનું છે આમનોંધ પરથી ખતવણી. એમાં સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ ખૂબ સહેલો અને સરળ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીશું દાખલા નંબર પાંચ. એમાં મુખ્યત્વે આઠ વ્યવહાર છે. આપણે આઠ આઠ વ્યવહારની આમનોંધ તૈયાર લખેલી છે. આપણે પહેલા જોઈ લઈએ મુખ્યત્વે કયા કયા જે ખાતા તૈયાર કરવાના છે. આપણે પહેલા બનાવશું રોકડ ખાતું અને અને ત્યારબાદ બનાવશું મૂડી ખાતું. આપણે બનાવી દઈએ રોકડ ખાતું અને મૂડી ખાતું. અને પછીની આમનોંધમાં છે બેંક ખાતું અને રોકડ ખાતું ઓલરેડી બનાવ્યું છે એટલે ફરીથી નહીં બનાવીએ, એટલે પછી બનાવી દઈએ આપણે જે બેંક ખાતું. ત્યારબાદ છે જે ખરીદ ખાતું, આપણે બનાવી દઈએ ખરીદ ખાતું. પછી છે રોકડ ખાતું આવી ગયું છે. અને આમનોંધ નંબર ત્રણમાં છે ફર્નિચર ખાતે, તો આપણે બનાવીએ ફર્નિચરનું ખાતું. પછી છે અજમલ ફર્નિચર માર્ટ ખાતે, એટલે આપણે પેજ નંબર બે પર બનાવી દઈએ અજમલ ફર્નિચર માર્ટ ખાતે. પછી ત્યારબાદ છે અને કનુભાઈનું ખાતું, આપણે બનાવી દઈએ કનુભાઈનું ખાતું. બેંક ખાતું ઓલરેડી અગાઉ બનાવ્યું એટલે ફરીથી નહીં બનાવીએ. ફરીથી બેંક ખાતું આવ્યું, અગાઉ બનાવી દીધું છે એટલે ફરીથી નહીં બનાવીએ. ત્યારબાદ છે કસર ખાતું, આપણે બનાવી દઈએ કસર ખાતું. પછી છે જે રાજુભાઈનું ખાતું, અલગથી બનાવી દઈએ રાજુભાઈનું ખાતું. રોકડ ખાતું તૈયાર કરી દીધું છે. વેચાણ ખાતું બાકી છે તો આપણે લખી દઈએ વેચાણ ખાતું. પછી છે રમેશભાઈનું ખાતું, જે પેજ નંબર થ્રી પર બનાવી દઈએ રમેશનું ખાતું. વેચાણ ખાતું આપણે બનાવી દીધું છે એટલે ફરીથી નહીં બનાવીએ. છેલ્લે છે પગાર ખાતું, આપણે બનાવી દઈએ પગાર ખાતું અને રોકડ ખાતું ઓલરેડી આપણે અગાઉ બનાવી દીધું છે. હવે આપણે જે ખતવણી કરીશું, જે ખતવણી આટલું જ નિયમ યાદ રાખશું, રકમ અને તારીખ સેમ સાઈડ જ્યાં હોય ત્યાં જ મૂકવાનું છે. માત્ર વિગતના ખાનામાં વિરુદ્ધ બાજુનું નામ લખવાનું છે. વિરુદ્ધ બાજુનું નામ લખશો એટલે તમારી ખતવણી પૂરી થઈ જશે. આપણે જોઈએ આજે પહેલી તારીખ, એમાં લખ્યું છે તારીખ એક, લખ્યું છે રોકડ ખાતે ઉધાર ત્રણ લાખ ત્રીસ હજાર, એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ પર લખશું પહેલી તારીખ ત્રણ લાખ ને ત્રીસ હજાર. આપણે અસર આપી દઈએ ત્રણ લાખ ત્રીસ હજાર. અને બોલો શું લખીશું એની સામે? વિરુદ્ધ ખાતું એટલે કે મૂડી ખાતાનું નામ લખી દઈએ મૂડી ખાતે. એ રીતે જઈશું મૂડી ખાતાની જમા બાજુ પર ત્રણ લાખ ત્રીસ હજાર લખી દઈએ. તારીખ એક, નામ કોનું લખવાનું? વિરુદ્ધ ખાતું એટલે કયું આવશે? રોકડ ખાતે. આપણે લખી દઈએ રોકડ ખાતે. ફરીથી પહેલી તારીખ છે બેંક ખાતે ઉધાર બે લાખ ત્રીસ હજાર, એટલે બેંક ખાતું છે એને ઉધાર પર લખી દઈએ બે લાખ ને ત્રીસ હજાર, પણ નામ કોનું લખીશું? રોકડ ખાતે લખી દઈએ રોકડ ખાતે. અને રોકડ ખાતાની અને જમા બાજુ પર બે લાખ ત્રીસ હજાર, અહીંયા લખ્યું રોકડ ખાતું અને જમા પર લખી બે લાખ ત્રીસ હજાર, પણ નામ કોનું લખીશું? ઉધાર એટલે વિરુદ્ધ બાજુ લખ્યું આવશે બેંક ખાતે, આપણે લખી દઈએ બેંક ખાતે. આ જે આપણે જે પહેલી તારીખ પૂરી કરી જોઈએ જે બીજી તારીખ, ખરીદ ખાતે ઉધાર પંચ્યાસી હજાર, ખરીદ ખાતાની ઉધાર પર રકમના ખાનામાં લખીએ પંચ્યાસી હજાર, પણ નામ કોનું લખીશું? રોકડ ખાતે, લખી દઈએ રોકડ ખાતે. એ રીતે રોકડ ખાતાની જમા બાજુ પર પંચ્યાસી હજાર, પણ નામ કોનું લખશું? ખરીદ ખાતે. રોકડ ખાતાની જમા બાજુ પર લખશું પંચ્યાસી હજાર, નામ લખશું ખરીદ ખાતે. આ રીતે આપણે જે જે તારીખ બે પણ પૂર્ણ કરી. હવે જે તારીખ ત્રણ, ફર્નિચર ખાતે ઉધાર અગિયાર હજાર પાંચસો, એટલે ફર્નિચર ખાતાની ઉધાર પર લખીએ અગિયાર હજાર પાંચસો, પણ નામ કોનું લખશું? અજમલ ફર્નિચર માર્ટ ખાતે, વિગતમાં લખશું અજમલ ફર્નિચર માર્ટ ખાતે.
અજમલ ફર્નિચર માર્ટ ખાતે જમા અગિયાર પાંચસો, તો આપણે લખીએ એની જમા પર અગિયાર પાંચસો, પણ નામ કોનું લખશું? વિરુદ્ધ બાજુ કોણ છે? ફર્નિચર, તો આપણે લખી દઈએ ફર્નિચર. હવે છે ચાર તારીખ, લખ્યું છે કનુભાઈ ખાતે આઠ હજાર ઉધાર, તો આજે કનુભાઈની ઉધાર પર લખીશ આઠ હજાર, પણ નામ કોનું લખીશ? બેંક ખાતે, આપણે લખી દઈએ બેંક ખાતે. બેંક ખાતે જમા આઠ હજાર, એટલે બેંકની જમા પર અહીંયા રહ્યું બેંક ખાતે એની લખશું અને જમા પર લખશું આઠ હજાર, પણ નામ કોનું લખશું? અને કનુભાઈ ખાતે, તો લખી દઈએ અને કનુભાઈ ખાતે. ફરીથી છે પાંચ તારીખ, બેંક ખાતે ઉધાર સાત હજાર પાંચસો. હવે વિદ્યાર્થી મિત્રો બરાબર સમજવા જેવો વ્યવહાર છે. બેંક ખાતે ઉધાર સાત હજાર પાંચસો, બેંકની ઉધાર પર લખીએ સાત હજાર પાંચસો, પણ નામ કોનું લખવું? વિરુદ્ધ બાજુનું, એટલે આ તો કસર ઉધાર છે. બોલો જો વિરુદ્ધમાં કોણ છે? અને જમા બાજુ પર રાજુભાઈ ખાતે, તો આપણે લખશું રાજુભાઈ ખાતે. હવે જોઈએ લખ્યું છે કસર ખાતે ઉધાર ત્રણસો, તો આપણે જઈએ અને કસર ખાતાની ઉધાર પર લખી દઈએ ત્રણસો રૂપિયા, પણ વિરુદ્ધ બાજુ કોણ છે? રાજુભાઈ છે. બેંક તો ઉધાર જ છે, જો બંને ઉધાર એ નહીં લખવું, રાજુભાઈ છે એટલે લખશું આપણે રાજુભાઈ ખાતે ત્રણસો. વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા સમજવા જેવું છે, રાજુભાઈ ખાતે જમા સાત હજાર આઠસો છે અને આપણે જોઈએ તો એની જે વિરુદ્ધ બાજુ છે બે, બેંક ખાતે અને કસર ખાતે બંને બાજુ છે. તો શું કરવાનું? રાજુભાઈ ખાતાની ઉધાર બાજુ પર પેલા બંને વિરુદ્ધ લખી દેવાનું. બોલો રાજુભાઈની જે વિરુદ્ધમાં કેટલા છે? બે ખાતા છે ને, બેંક અને કસર, તો આપણે બંનેના નામ પેલા લખી દઈએ. રાજુભાઈની જમા પર બેંક ખાતે અને કસર ખાતે એક કરતા વધારે અસર ઉધાર કે જમા હોય ત્યારે પહેલા વિગતના ખાનામાં જે તે અસર પામનાર ખાતાનું નામ લખી દેવાનું, ત્યારબાદ રકમ. હવે સાત હજાર આઠસો ની લખીએ પણ બંનેના ટુકડા છે સાત હજાર આઠસો ને સાત હજાર પાંચસો ને ત્રણસો, તો એ બંને રકમ લખી દઈશું. આ રીતે આપણે એની ખતવણી કરીશું. ત્યારબાદ છે નંબર છ, રોકડ ખાતે ઉધાર પંદર હજાર, તો રોકડ ખાતાની ઉધાર પર લખી દઈએ ને પંદર હજાર, પણ નામ કોનું લખીશું? વેચાણ ખાતે લખી દઈએ, વેચાણ ખાતે. અને જે એની સાથે જે બીજી અસર છે વેચાણ ખાતે જમા પંદર હજાર, જમા પર છે તો લખીએ અને જમા પર પંદર, પણ નામ કોનું લખીશું? વેચાણની વિરુદ્ધમાં છે રોકડ ખાતે, લખી દઈએ રોકડ ખાતે. તારીખ સાત, રમેશભાઈ ખાતે ઉધાર પંચોતેર હજાર છે, તો રમેશભાઈ ખાતાની ઉધાર પર લખી દઈએ પંચોતેર હજાર, પણ નામ કોનું લખીશું? વેચાણ ખાતે લખી દઈએ વેચાણ ખાતે. બીજું છે વેચાણ ખાતે જમા પંચોતેર હજાર, તો આપણે જોશું વેચાણ ખાતે જમા પર પંચોતેર હજાર, પણ નામ કોનું લખશું? રમેશભાઈ ખાતે લખી દઈએ રમેશભાઈ ખાતે. નંબર આઠ, પગાર ખાતે ઉધાર છ હજાર બસો, તો પગારની ઉધાર પર લખીએ છ હજાર બસો, પણ નામ કોનું લખીશું? રોકડ ખાતે, તો લખી દઈએ રોકડ ખાતે.
રોકડની જમા પર છ હજાર બસો, નામ લખવાનું પગાર ખાતે. ચલણની નોંધ આપી દઈએ, રોકડની જમા પર છ હજાર બસો, નામ આપશું પગાર ખાતે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આમનોંધ પરથી ખતવણી કરી. આમનોંધ પરથી ખતવણી ખૂબ સહેલી હોય છે અને તમને પરીક્ષામાં આમનોંધ પરથી ખતવણી જ પૂછાશે, કારણ કે આ સ્ટેજ પર તમે જે આમનોંધ પરથી ખતવણી શીખો છો એ જ ભવિષ્યમાં જેટલા પણ સ્ટાન્ડર્ડમાં તમે અભ્યાસ કરશો, બારમામાં કે કોલેજમાં, આમનોંધ પરથી ખતવણી આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, હજી પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવા વિડીયોની તમને અપડેટ મળતી રહે. Thank you very much.